અ, જો કે જમીનમાં બીજી અ, કોઈ જાતનો રોગ આવતો જ નથી. અ, જીવામૃત અ, એક અ, છંટકાવ કર્યો હતો અને બીજો છંટકાવ દૂધ અને ગોળનો છંટકાવ કરેલો. બાકી હવે જીવામૃતનો એક છંટકાવ અ, પાછો કરશું. એ સાયકોલોજી ટ્રીટમેન્ટના કારણે કરવો પડે. બાકી તો આ જીરું એમને એમ થાય, કાંઈ પણ ન છાંટીને તોય જીરું થાય. પણ અ, કેમ કે આપણને નક્કી જ છે કે ખેડૂત એવું માનવા તૈયાર જ ન થાય કે દવા છાંટ્યા વિના થાય, ન થાય.
નમસ્કાર, છેલ્લી જાગીરમાં આપ સૌનું ફરી એક વખત ખૂબ ખૂબ સ્વાગત છે. છેલ્લી જાગીર ખેતી સાથે જોડાયેલા નવા નવા ખમતીધર લોકોને મળે છે અને એમના અનુભવોને તમારા સુધી પહોંચાડે છે. હાલ જે શિયાળાની ઋતુ ચાલી રહી છે અને છેલ્લી જાગીર એક જીરાની ખેતી કરતા ખેડૂતની મુલાકાતે પહોંચી છે. જીરાની ખેતી વિશે એવું કહેવાય કે આ ખેતી બહુ ખર્ચાળ ખેતી છે અને કોઈ પણ રીતે એને ઓર્ગેનિક ખેતી કરવી શક્ય નથી. હવે આ ધારણાને તોડતા એક ખેડૂતની મુલાકાતે છેલ્લી જાગીર પહોંચી છે. આ ખેડૂતે જીરાની ખેતી અને એ પણ સફળ, સો ટકા સફળ જે જીરાની ઓર્ગેનિક ખેતી એ કરી દેખાડી છે અને આપણે એમના જ ખેતરમાં ઊભા છીએ. આપણી સાથે ખેડૂત છે, આપણે એમની સાથે જે આ જીરાની જર્ની, એમણે જે જીરાની ઓર્ગેનિક ખેતી કરી, કેવી રીતે કરી, એની પૂરી માહિતી લેવા માટે પહોંચ્યા છીએ. તો સૌથી પહેલા આપણે એમનો પરિચય લઈએ અને ત્યારબાદ જે એમના જીરા વિશે માહિતી મેળવીએ. તમારો પરિચય આપો.
મારું નામ વિનોદભાઈ ખીમજીભાઈ પટેલ, ગામ ગામ ઈશ્વરનગર.
વિનોદ વિનોદભાઈ જે હળવદ તાલુકાના ઈશ્વરનગર ગામના જે ખેડૂત છે અને એમના ખેતરમાં આપણે ઊભા છીએ. પાછળ જે હરિયાળી હરિયાળું જીરું દેખાઈ રહ્યું છે વિનોદભાઈનું જીરું છે. વિનોદભાઈ, સૌથી પહેલા તો ઓર્ગેનિક જીરું, તો આ જીરા વિશે વાત કરો.
હવે પહેલાં તો મારે તમને અ, એક પ્રશ્ન કરવો છે કે તમે આવ્યા અંદર તો તમને અ, અ, કેવો અનુભવ થયો? જમીનમાં ચાલ્યા તો તમને કેવી જમીન લાગી?
વિનોદભાઈ, તમારું જીરું બહુ સારું છે, તમે જમીનની બહુ સારી ટ્રીટમેન્ટ કરેલી છે એ દેખાય છે. તમારી જમીન પોચી છે અને એકદમ પ્રોપર જમીન છે. હવે જીરા વિશે વાત કરો.
હા, એટલે મારો જવાબ જ એ હતો કે જમીન બળવાનું હોય ને તો બ- બધું જ થઈ શકે. આ જીરું મારે ઓર્ગેનિક છે તો એમાં કાંઈ પણ ઘટતું નથી. મેં ફક્ત જીવામૃતનો એક છંટકાવ કરેલ છે અને એક દૂધ અને ગોળનો છંટકાવ કરેલ છે, બાકી કોઈ ટ્રીટમેન્ટ કરેલી નથી.
આ વિનુભાઈનું આ જીરું છે. વિનુભાઈ, હવે આપણે એક વિગતે વાત કરશું. આપણે સમયગાળો જે જીરાના વાવવાની જે રીત કે સમયગાળાથી શરૂ કરીને અત્યાર સુધીના જીરાની જે એક પોઈન્ટ ટુ પોઈન્ટ માહિતી આપણે લેવાના છીએ તમારી પાસેથી. તો સૌથી પહેલા વાવેતર ક્યારે કર્યું અને એ કઈ કેવી તૈયારી હતી એની માહિતી આપો.
હું વાવેતર પચીસ અગિયાર બે હજાર ત્રેવીસ
કેવી તૈયારી સાથે વાવેતર કર્યું?
સાથે બીજામૃતનો પટ મારી અને જીરું વાવેલ.
બીજામૃતનો પટ મારી અ, વિનુભાઈ, હવે જે વાત તમે આ ઓર્ગેનિક જીરાની વાત કરી, કોઈ પણ ખેડૂત, ગુજરાતના ખેડૂત હોય કે કોઈ પણ ખેડૂત એ માનવા તૈયાર નથી કે જીરાની ઓર્ગેનિક ખેતી થાય.
હા,
તો આ જીરું કેટલા ટાઈમનું થયું અને આ જીરા પાછળ અત્યાર સુધીનો ખર્ચાની વાત કરો.
આ જીરું સાઠ દિવસનું થયું અને આમાં કોઈ પણ જાતનો ખર્ચો મેં કરેલ નથી.
આ વિનુભાઈ જે એમની વાત કરી રહ્યા છે, ખેડૂતો મોટા ભાગના ખેડૂતોની એ ધારણા છે કે જીરું ઓર્ગેનિક થાય નહીં, પણ વિનુભાઈ, આજે વિનુભાઈ ઊભા અને આ એમનું ખેતર છે, આ જીરું ઓર્ગેનિક જીરું બહુ સારી કન્ડિશનમાં જીરું છે, તમને દેખાઈ રહ્યું છે જીરું. અ, વિનોદભાઈ, હવે જે વાત હોય વિનુભાઈ, એક વાત તો જીરાની હોય કે જીરામાં હુકારો હોય કે પછી લીલો ચરમો અને કાળિયો, આવા જે ગંભીર રોગો, તો એનો મુકાબલો કઈ રીતે કરો?
એટલે મેં તમને <clears throat> પહેલાં જ જવાબ આપ્યો કે જમીન જો બળવાન હોય ને તો એમાં રોગ પ્રતિકાર શક્તિ સારી હોય અને એમાં રોગ બહુ બિલકુલ આવતા જ નથી. અને જે આ જીવામૃતની છંટકાવ કરી છે ને એ તો સાયકોલોજી ટ્રીટમેન્ટના કારણે કરવી પડે કે જીરું દવા છાંટ્યા વિના થાય ખરું, પણ થાય.
એટલે એક તો તમે જીવામૃતની વાત કરી, હવે આ જીરામાં માનો કે આ જીરાનો છોડ અત્યારે આવડો થયો, તો આ ગ્રોથ કરવા માટે હોય કે પછી રોગથી બચાવવા માટે હોય, આના સિવાય કેવા કેવા સ્પ્રે કરતા હોય?
ના, કોઈ જાતનું બિલકુલ સ્પ્રે કર્યો નથી. એનું કારણ કે જેની જમીન બળવાન હોય ને એમાં બધું જ થાય. પહેલાં ભૂ માતા આપણી બળવાન હોય ને તો કોઈ પણ જાતના રોગ આવતા જ નથી.
આ વિનુભાઈ જણાવે છે કે આખી જે એમનો જે પૂરો ફોકસ એ જમીન ઉપર છે. હવે તમે જમીન ઉપર આટલો ભાર મૂકો છો, તો હવે તમે આ જમીનને તૈયાર કરવાની વાત કરી તો એની પૂરી વાત કરો.
એટલે જમીનમાં તો શું છે કે બે હજાર સોળથી હું ઓર્ગેનિક ખેતી કરું છું અને બિલકુલ રાસાયણિક ખાતર દવા વિનાનું આઠ વર્ષ થઈ ગયા અને મારી પાસે રાસકાનું ઓર્ગેનિક સર્ટી પણ લીધેલું છે.
એ- હાલો, એ તમે જે ઓર્ગેનિક સર્ટીને તમારા આઠ વર્ષની વાત કરી, હવે જે આઠ વર્ષમાં તમે આ જમીનમાં જ્યારે અ, રાસાયણિક ખેતી કરતા હતા અને હવે ઓર્ગેનિક ખેતી કરો છો, તો આ જમીન સુધારવા માટે કેવા કેવા પગલાં લીધા?
જમીન સુધારવા માટે તો બીજા કોઈ રાસાયણિક દવા બિયારણ બંધ થઈ જાય એટલે પછી તો એની મેરે જે કાષ્ઠ જે આચ્છાદન હોય એના દ્વારા જ જમીન તૈયાર થઈ જાય. બાકી બીજું કાંઈ આમાં મેં કંઈ આપેલું નથી જમીનમાં કોઈ જાતનું.
જમીન આ તો આ વિનુભાઈના જીરાની વાત છે, ઓર્ગેનિક જીરાની વાત છે. વિનુભાઈએ એમનો એમનું જે ગામ અ, એ આપણને જણાવ્યું. વિનુભાઈનો આપણે નંબર પણ લઈશું અને કોઈ પણ ખેડૂત જે એવું કહેતા હોય કે ઓર્ગેનિક જીરાની ખેતી ન થાય એ વિનુભાઈને મળી શકે છે અને વિનુભાઈનું જીરું જોઈ શકે છે. વિનુભાઈનું જીરું અત્યારે બે મહિના આસપાસનું થયું છે અને હજી આ મ- મહિનો દોઢ મહિનો આ જીરું અહીંયા જ હશે. અ, વિનુભાઈ, હવે જે વાત કરો કે હવે આ પીરિયડમાં જીરામાં બધા પ્રકારની જે રોગ જીવાત હોય કે પછી કાળિયા જેવી એ, બીજી જે તકલીફો આવતી હોય તો એનો મુકાબલો કઈ રીતે કરશો?
જો કે જમીનમાં બીજી કોઈ જાતનો રોગ આવતો જ નથી. જીવામૃત એક છંટકાવ કર્યો હતો અને બીજો છંટકાવ દૂધ અને ગોળનો છંટકાવ કરેલો. બાકી હવે જીવામૃતનો એક છંટકાવ પાછો કરશું. એ સાયકોલોજી ટ્રીટમેન્ટના કારણે કરવો પડે, બાકી તો આ જીરું એમને એમ થાય, કાંઈ પણ ન છાંટીને તોય જીરું થાય. પણ કેમ કે આપણને નક્કી જ છે કે ખેડૂત એવું માનવા તૈયાર જ ન થાય કે દવા છાંટ્યા વિના થાય ન થાય. તો અમે બે હજાર પંદરમાં મહારાષ્ટ્રમાં શિબિરમાં ગયા હતા સુભાષ પાલેકરની. તો અહીંયા અમને બધા મોડલ ફાર્મ બધા અલગ અલગ બતાવ્યા હતા. તો તે દિવસેથી મેં નક્કી કરી લીધું હતું કે મેં કીધું ખેતી આપણે આ જ કરવી,
ઓર્ગેનિક ખેતી.
ઓર્ગેનિક ખેતી.
એટલે આઠ વર્ષ થયા.
ઓર્ગેનિક કરતાંય આગળ ગાય આધારિત ખેતી. ઓર્ગેનિકમાં તો આપણે બીજો કોઈ વસ્તુ વાપરી શકીએ, પણ એ નહીં, બિલકુલ ગાય આધારિત.
કેટલી ગાયો રાખો છો?
ગાય અત્યારે મારા એક છે, પહેલાં ત્રણ હતી ગાયું, અત્યારે એક છે.
એક ગાય. વિનુભાઈ, હવે આની અંદર આ ખાતર, આ જીરું આવ્યું, એમાં તમે દેશી ખાતર આપેલું છે?
ના,
દેશ
બિલકુલ નહીં.
એટલે ગાય આધારિત જીવામૃત સિવાય કોઈ પ્રોડક્ટ નહીં.
હા, કોઈ પ્રોડક્ટ નહીં. જીવામૃત આપ્યું હતું, આ પાણ આપ્યું ને અત્યારે જીવામૃત આપ્યું હતું.
હવે એક એ વાત જણાવો કે કેટલા પાણ આપેલા છે?
આને પાણ ત્રણ પાણ આપેલા કુલ.
ત્રણ પાણ. સમયગાળો?
સમયગાળો આ બે મહિનામાં બે મહિનામાં ત્રણ, એટલે સમજો બે, એક પાણ આપ્યું હતું અગિયાર બારમા મહિનાની ચોથી તારીખે, અને પછી આપ્યું આ પહેલા મહિનાની અગિયાર તારીખે.
આ તો આ વિનુભાઈના જીરાની વાત છે. ઘણા ખેડૂતો મિત્રોની ધારણાઓ તોડતી આ વાત છે. જે ખેડૂતો એવું માને છે કે જીરું ઓર્ગેનિક થાય નહીં, એમને વિનુભાઈની અવશ્ય મુલાકાત લેવી જોઈએ. અને છેલ્લી જાગીર આવા જ જે ખેડૂતોને એ સમયે સમયે મળે છે. જે ખેડૂતો ખેતીમાં જે નવો ચીલો ચિતરવાનું કામ કરતા હોય એવા ખેડૂતોની મુલાકાત કરી અને તમારા સુધી પહોંચાડે છે. તો વિનુભાઈ, તમારો ફરી એક વખત ખૂબ ખૂબ આભાર છેલ્લી જાગીર સાથે જોડાવા બદલ. અને તમામ ખેડૂત મિત્રો અમારી જે યુટ્યુબ ચેનલ છેલ્લી જાગીર એની સાથે જોડાઈ અને આવા જ વિડીયો એ સમયે સમયે મેળવતા રહી શકે છે. તો જોતા રહો છેલ્લી જાગીર. જય જવાન, જય કિસાન.